ગૌ સેવા પ્રભુ સેવા. આજરોજ તારીખ 5/12/2024ને ગુરુવારના સાંજના 4:30 કલાકે જે ગૌસેવા કરવામાં આવેલ, જે દાતા હતા નવીનચંદ્ર હિંમતલાલ બેલાણીના જન્મદિવસ નિમિત્તે તેમને ગૌસેવા કરી ગઢડાના દુદાપર બીડમાં આવેલા હનુમાનજી મંદિરમાં ગાયોની ગૌશાળા જે ચાલે છે તેની અંદર ગાયોને ખાણ ખવડાવેલ, તે રીતે તેમનો જન્મદિવસની ઉજવણી કરી અને જે સમાજ સેવાની ટીમ દ્વારા જે સેવા કરવામાં આવેલ તે દાતાઓનો સમાજ સેવા ટીમ તેમનો આભાર માને છે, તેમજ જન્મદિવસની શુભેચ્છા શુભકામનાઓ પાઠવે છે. તેમજ આજના બીજા દાતા ભોગીલાલ ખીમચંદભાઈ લીંબડિયા, અમદાવાદ નિવાસી તથા ભાનુબેન ભોગીલાલ લીંબડિયા તરફથી પણ જે ગાયોની ગૌસેવા કરવામાં આવેલ તે તેમની રકમ પણ જે ગૌસેવામાં વાપરેલ છે તે ગઢડા સમાજ ટીમ તેમનો આભાર માને છે. જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ. આ ચેનલને વધુને વધુ શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આભાર.
કોઈ પણ દાતા દાન કરવા માંગતા હોય તો નીચે આપેલા મોબાઈલ નંબરનો કોઈ પણનો સંપર્ક કરી શકો છો. સમાજ સેવા ગ્રુપની આ યુટ્યુબ ચેનલને વધુમાં વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.